નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ગાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ત્રીજું યુનિટ નામ છે આહ ઉહ આઉચ. આ યુનિટની ચોથી એક્ટિવિટી વિશે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી નંબર વન, ટુ અને થ્રીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ચાર. એક્ટિવિટી નંબર ચાર શું કહે છે કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. Read and understand the dialogue, વાંચો અને આ ડાયલોગને સમજો. Enact the dialogues in the class, તે ડાયલોગનો ક્લાસમાં અભિનય કરો. Form other dialogues with the help of words given in the brackets, અને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને જે છે આની જેવા બીજા પણ ડાયલોગ બનાવો. તો સૌથી પહેલા તો આપણને જે આ ડાયલોગ આપ્યો છે ને એ ડાયલોગ સમજવાનો, એ સમજ્યા પછી એની જેવા બીજા ડાયલોગ બનાવવાના છે. તો ચાલો આ ડાયલોગને સમજવો પડશે, સમજીએ. અને મેં સમજૂતી માટે નીચે તમારી માટે ટ્રાન્સલેશન એટલે કે ભાષાંતર પણ તૈયાર કર્યું છે. તો ચાલો વાંચીએ. રશ્મિ અને રાધાબેન વચ્ચેનો ડાયલોગ છે, એના બંને વચ્ચેનો સંવાદ છે. રશ્મિ કહે છે ગુડ આફ્ટરનૂન આંટી, કે ભાઈ ગુડ આફ્ટરનૂન માસી. તો રાધાબેન કહે છે good afternoon, where are you going? Where are you going, where એટલે થાય ક્યાં અને ગોઈંગ એટલે થાય જઈ રહી છો, તું ક્યાં જઈ રહી છો એવું પૂછે છે. તો રશ્મિનો જવાબ આપે છે કે I am going to the market, કે હું તો માર્કેટમાં જાઉં છું, હું તો બજારમાં જાઉં છું. તો રાધાબેન કહે છે will you bring some sugar for me? Sugar એટલે ખાંડ, બ્રિંગ એટલે લાવીશ, કે શું તું મારા માટે થોડી ખાંડ લાવીશ? રશ્મિ કહે છે why not, કેમ નહીં? How much aunty, કેટલી લાવું? તો રશ્મિ કહે છે ટુ કિલોઝ પ્લીઝ, બે કિલો લેતી આવજો ને પ્લીઝ. રશ્મિ કહે છે શ્યોર, ચોક્કસ, સી you, આવજો. તો આવો હતો એક નાનો એવો ડાયલોગ. તો હવે કૌંસ આપણને આપ્યા છે, જો મિલ્ક, સ્વીટ, ટી, વેજીટેબલ્સ, ઘી અને વીટ. મિલ્ક એટલે દૂધ, સ્વીટ એટલે મીઠાઈઓ, ચા લાવવાની છે, પછી વેજીટેબલ્સ એટલે શાકભાજી લાવવાના છે, ઘી લાવવાનું છે, વીટ એટલે ઘઉં લાવવાના. જેમ હમણાં હું મંગાવ્યું હતું, શુગર મંગાવી હતી ને, એની જેમ જે છે હવે આ બધી વસ્તુ મંગાવવાની છે. ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા મિલ્કથી. તો કોઈ પણ બે નામ લખી નાખવાના, બરોબર? મેં મારી રીતે જે છે નામ લખ્યા છે, તમે તમારી રીતે કોઈ પણ બે નામ લખી શકો છો. હેતા અને સોનલ વચ્ચે સંવાદ કરાવ્યો છે. હેતા પૂછે છે where are you going? તો સોનલ કહેશે I am going to the market. ક્યાં જા છો? એટલે હું કહેશે હું બજારમાં જાઉં છું. પછી હેતા કહેશે will you bring some milk for me? કે શું તમે મારા માટે થોડુંક દૂધ લઈ આવશો? આ ત્રણ લાઈન જે છે ફિક્સ રહેશે અને એમાં ફરક ક્યાં આવશે? ખાલી અહીંયા જ તે, બરોબર? તો સોનલ શું કહે છે યસ, how much, હા કેટલું લાવું? તો હેતા શું કહે છે ટુ લીટર્સ પ્લીઝ, બે લીટર લેતા આવજો ને. સોનલ કહે છે શ્યોર, બાય.
પૂરું. આગળ વધીએ, સ્વીટ વિશે છે. તો મિહિર અને શિરીષ વચ્ચેની વાતચીત છે. મિહિર કહે છે, "Where are you going?" Shirish કહે છે, "I am going to the market." બરોબર? તો મિહિર કહે છે, "Will you bring some sweet for me?" કે શું તમે થોડીક મારે માટે મીઠાઈઓ લેતા આવશો? તો શિરીષ કહે છે, "શ્યોર, which sweet?" કે હા, ચોક્કસ લઈ આવીશ, પણ કઈ સ્વીટ લાવવાની છે? મીઠાઈના તો ઘણા બધા પ્રકાર આવે. તો મિહિર કહે છે, "કાજુ કતરી પ્લીઝ, કાજુ કતરી લાવજો ને." તો શિરીષ પૂછે છે, how much? કેટલી લાવવાની છે? તો મિહિર કહે છે, વન કેજી. શિરીષ કહે છે, ઓકે, બાય. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, જેમ આપણે ડાયલોગ અત્યારે બનાવી રહ્યા છીએ તેવી રીતે જે છે આપણે આવા ડાયલોગ હજી બનાવવાના છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ હવે જે છે ચા વાળો ડાયલોગ. તો મેં રાજ અને અનુજ રાખ્યા છે. તો રાજ પૂછે છે, "Where are you going?" અનુજ કહે છે, "I am going to the market." પેલી બે લાઈન તો ફિક્સ થઈ જ ગઈ. તો રાજ હું કહે છે, "Will you bring some tea for me?" આ વસ્તુ એક ફેરી કે શું તમે મારે મારા માટે થોડીક ચા લાવશો? તો અનુજ કહે છે, why not? ચોક્કસ, કેમ નહીં, લેતો આવીશ. How much? કેટલી ચા લાવવાની છે? તો રાજ કહે છે, વન કિલો, એક કિલોનું પેકેટ લેતા આવજો ને પ્લીઝ. અનુજ કહે છે, શ્યોર, સી you, ચોક્કસ આવજો. ઓકે, તો આ રીતે ચા વાળો ડાયલોગ પડવો. પછી આપણે જે છે શાકભાજી મંગાવવાના છે. તો મેં ગીતા અને મીતા આ બે નામ રાખ્યા છે. ગીતા પૂછે છે, "Where are you going?" Mita કહે છે, "I am going to the market." બરોબર? પછી ગીતા હું કહે છે કે "Will you bring some vegetables for me?" કે શું તમે મારા માટે થોડાક શાકભાજી લઈ આવશો? બરોબર? હવે શાકભાજી લાવવાનું કીધું છે, પણ તો આમનામ તો લવાય નહીં, કયા કયા શાકભાજી લાવવાના એ કેવું પડે ને. તો મિતા શું પૂછે છે? યસ, હા, લેતી આવીશ. What do you want? What do you want એટલે તમારે શું જોઈતું છે, તમારે શું જોવે છે, તમારે શું જોતું છે મને કયો, એ હું લઈ આવું. તો ગીતા કહે છે, I want five hundred grams brinjal, પાંચસો ગ્રામ રીંગણા અને વન કેજી પટેટોસ, એક કિલો બટેકા. કે પાંચસો ગ્રામ જે છે રીંગણા લાવવાના છે, અડધો કિલો રીંગણા અને એક કિલો બટેકા લાવવાના છે. મિતા કહે છે, શ્યોર, લેતી આવીશ. હા, એમાં શું? આવી રીતે બાય કહી દે છે. હવે વેજીટેબલ વાળી વાત પૂરી. તો હવે વાત કઈ રહી છે? તો કે ઘી વાળી. તો નીતા અને કોમલ વચ્ચેની વાતચીત. નીતા કહે છે, "Where are you going?" Komal કહે છે, "I am going to the market." તો નીતા હું કે પૂછશે કે "Will you bring some ghee for me?" કે શું તમે મારા માટે થોડું ઘી લઈ આવશો? તો કોમલ કહે છે, યસ, how much? હા, લેતી આવીશ, કેટલું લાવવું? નીતા કહે છે, વન કેજી પ્લીઝ, એક કિલો લાવજો ને. તો કોમલ શું કહે છે? Okay, see you. Okay, આવી રીતે સામાન્ય સામાન્ય નાની નાની જે છે ડાયલોગ આપણે તૈયાર કરવાના હોય છે. હવે છેલ્લી વસ્તુ રહી છે વીટ. વીટ એટલે ઘઉં મંગાવવાના છે. તો મેં હર્ષ અને મોહન આ બે નામ પાડ્યા છે. હર્ષ પૂછશે, "Where are you going?" Mohan જવાબ આપશે, "I am going to the market." તો પછી હર્ષ પૂછશે, "Will you bring some wheat for me?" કે શું તમે મારા માટે થોડા ઘઉં લેતા આવશો? તો મોહન કહે છે, ઓકે, how much? હા, લેતો આવીશ, ઓકે, કેટલા લાવવું? તો હર્ષ કહે છે, થ્રી કેજીસ પ્લીઝ, ત્રણ કિલો લાવો ને પ્લીઝ. મોહન કહે છે, શ્યોર, બાય, ચોક્કસ આવજો.
તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બધા ડાયલોગ પૂરા કર્યા. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના અને તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગળ આગળ આપણને ડાયલોગ જ આપ્યા છે. શું કહે છે? આ ડાયલોગ વાંચો, આ ડાયલોગ સમજો અને આના જેવા હજી પાછા ડાયલોગ તૈયાર કરો. જે આપણે હમણાં પાર્ટ વનમાં કર્યું ને એની વસ્તુ પાર્ટ ટુમાં કરવાની છે, કે આવો એક ડાયલોગ આપણને આપેલો છે, જે ડાયલોગમાંથી આપણે એની જેવા બીજા ઘણા ડાયલોગ બનાવવાના છે. તો ચાલો પહેલા જે મુખ્ય ડાયલોગ છે તેને સમજી લઈએ અને સમજૂતી માટે તમારી માટે ભાષાંતર પણ અહીંયા મેં તૈયાર કરેલું છે. અજય અને વિજય વચ્ચેની વાતચીત છે. અજય કહે છે, હાય અજય. હાય વિજય, કેમ છો? Ready for the eating competition? Eating competition, ખાવાની સ્પર્ધા, મજા જ આવી જાય સર, હું પેલો નંબર લઈ આવું. બોલો, મારા ઘણા વિદ્યાર્થીઓ એવા છે કા. તો હું કહે છે કે હાય વિજય, કેમ છો વિજય? કે ખાવાની સ્પર્ધા માટે તૈયાર? તો વિજય કહે છે, યસ, રેડી, હા તૈયાર છું. એમાં સર શું હોય, પેટ લઈને જવાનું હોય, એને મોઢું લઈને જવાનું હોય, ખાવા માંડવાનું હોય, એમાં થોડી તૈયારી કરવાની હોય. તો અજય શું કહે છે, What will you eat? તું શું ખાઈશ એમ. તો વિજય કહે છે, I will eat laddoos, કે હું તો લાડવા ખાઈશ. જોઈએ આગળ. અજય શું કહે છે, How many laddoos can you eat? કે તું કેટલા લાડવા ખાઈ શકે? વિજય કહે છે, ફાઈવ, એટલે કે પાંચ ખાઈ શકું. અજય કહે છે, I can't believe it, કે મને તો વિશ્વાસ નથી થતો. Are you confident? તને વિશ્વાસ છે કે તું જે છે પાંચ લાડવા ખાઈ જઈશ? વિજય કહે છે, Yes, I am confident, હા મને વિશ્વાસ છે. આ હતી વાતચીત કે જેની અંદર ઇટિંગ કોમ્પિટિશન માટે બોલાવાના છે. ઓકે, તો ઇટિંગ કોમ્પિટિશનના અલગ અલગ શબ્દો જે આપણે છે, રોટી, ગુલાબ જામુન, પિઝા, મેંગો અને બનાના. જેમ આપણે હમણાં શું ખવડાવવા, લાડવા ખવડાવવા ને, એની જેમ રોટલી ખવડાવવાની છે, ગુલાબ જાંબુ ખવડાવવાના છે, પિઝા ખવડાવવાના છે. ઘણા મોઢામાં પાણી આવી ગયું છે ખાલી નામ સાંભળીને. Pizza sir. Mango ખવડાવવાની છે, કેરી અને બનાના એટલે કે કેળા ખવડાવવાના છે. ચાલો શરૂઆત કરીએ ગુલાબ જાંબુથી કે રોટીથી કરવું છે? સર પેલું રોટી છે, રોટીથી જ કરાય ને. તો કોઈ પણ બે નામ તમારે લઈ લેવાના, તમારું અને તમારા મિત્રોનું પણ લઈ શકો છો. તો મેં યશ અને જતીન વચ્ચે વાત કરાવી છે. સૌથી પહેલા તો યશ શું કહેશે? Hi Jatin, ready for the eating competition? કે હાય જતીન, રેડી છો, તૈયાર છો? જતીન શું કહેશે? Yes, ready. પછી યશ પૂછે છે, What will you eat? તું શું ખાઈશ? આ ત્રણ લાઈન જે છે બધા ડાયલોગમાં સેમ આવશે, બરોબર? હવે ચોથી લાઈનમાં ફેરફાર આવે છે. જતીન કહે છે, I will eat rotis, કે હું રોટી ખાઈશ.
તો યશ સવાલ પૂછશે, How many rotis can you eat? કેટલી રોટી ખાઈ જઈશ? જતીન કહે છે, સિક્સ, છ. તમે તમારી રીતે કોઈ પણ આંકડો લખી શકો, છ જગ્યાએ આઠ, દસ, પંદર. તો યશ શું કહે છે? I can't believe it, કે મને તો વિશ્વાસ નથી થતો. Are you confident? કે પાક્કું તું એટલી રોટલી ખાઈ જઈશ? જતીન કહે છે, Yes, I am confident. હા, મને વિશ્વાસ છે. આગળ વધીએ. હવે ગુલાબ જાંબુ ખવડાવવાના છે. તો ભરત અને નેહા વચ્ચેની વાતચીત છે. તો ભરત કહે છે, Hi Neha, ready for the eating competition? તો નેહા કહે છે, Yes, I am. ભરત સવાલ પૂછે છે કે What will you eat? તો શું ખાઈશ? નેહા કહે છે, I will eat gulab jamuns, કે હું ગુલાબ જાંબુ ખાઈશ. તો ભરત પૂછે છે, How many gulab jambus can you eat? કે તું કેટલા ગુલાબ જાંબુ ખાઈ શકે? નેહા કહે છે, ટ્વેલ્વ, બાર ગુલાબ જાંબુ ખાઈ જાય. તો ભરત શું કહે છે? What, are you sure? કે શું પાક્કું બાર ગુલાબ જાંબુ ખાઈ જઈશ? તો નેહા કહે છે, Yes, I am sure. આગળ વધીએ. હવે હવે ખવડાવવાના છે તમારી ફેવરેટ વસ્તુ, પિઝા. તો દીપક અને લાલુ વચ્ચેની વાતચીત છે. દીપક કહે છે, Hi Lalu, ready for the eating competition? ખાવાની સ્પર્ધા માટે તૈયાર? તો લાલુ કહે છે, યસ, રેડી, હા, તૈયાર છું. તો દીપક કહે છે, What will you eat? તું શું ખાવાનો છો? તો લાલુ કહે છે, I will eat pizzas, હું પિઝા ખાવાનો. દીપક કહે છે, How many pizza can you eat? કેટલા પિઝા તું ખાઈ શકે? લાલુ કહે છે, થ્રી, ત્રણ પિઝા. આ સાંભળીને મને થોડા થોડા ચક્કર આવવા માંડ્યા. ત્રણ પિઝા, પેટ હશે કે શું હશે, વિચારો. દીપક કહે છે, I can't believe it, મને વિશ્વાસ નથી થતો. અરે, મને નથી થતો દીપકભાઈ, તમને હું? Are you sure? તમને ખાતરી છે? તો લાલુ કહે છે, Yes, I am sure, હા, મને ખાતરી છે. જબરી કેપેસિટી. આગળ વાત. આગળ હવે એક મેંગોઝ ખવડાવવાના છે. તો વિનીત અને અમિત, બે કોઈ પણ નામ લેવાના, મેં તમને આગળ કીધું છે. તો શરૂઆત, Hi Amit, ready for the eating competition? Amit કહે છે, Yes, I am ready. Vineet સવાલ પૂછે છે, What will you eat? તો અમિત કહે છે, I will eat mangoes, કે હું મેંગોઝ એટલે કે કેરીઓ ખાઈશ. તો વિનીત પૂછે છે, How many mangoes can you eat? તું કેટલી કેરીઓ ખાઈ શકે છો? અમિત કહે છે, ટેન, દસ કેરીઓ જે છે એક સાથે ખાઈ શકે છે. તો વિનીત કહે છે, I can't believe it, મને વિશ્વાસ નથી થતો. Are you confident? કે તને ખાતરી છે કે તું એટલી બધી કેરી ખાઈ જઈશ? અમિત કહે છે, Yes, I am confident, હા, મને વિશ્વાસ છે. આગળ પાંચમું શું ખવડાવવાનું છે? હવે બનાનાસ, કેળા ખવડાવવાના છે. સૌરવ અને અંશ વચ્ચેની વાતચીત કરાવીએ. તો કહે છે, Hi, ready for the eating competition? અંશ કહે છે, Yes, I am. Saurav કહે છે, What will you eat? તું શું ખાઈશ? અંશ કહે છે, I will eat bananas, કે હું કેળાઓ ખાઈશ. તો સૌરવ પૂછે છે, How many bananas can you eat? કે તું કેટલા બનાના ખાઈ શકે? અંશ કહે છે, નાઇન, એટલે કે નવ કેળા ખાઈ શકે.
સૌરભ શું કહે છે? I can't believe it, મને વિશ્વાસ નથી થતો. Are you confident? તને ખાતરી છે? અંશ કહે છે, Yes, I am confident. હવે પાર્ટ બી આપણને આપ્યો છે. શું કહે છે? Listen and understand the dialogues, કે સાંભળો અને આ ડાયલોગને સમજો. Form new dialogues with the help of the words given in the brackets. અને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને આવા નવા ડાયલોગ હજી બનાવવાના છે. અગાઉ જે આપણે બે વસ્તુ કરી, બસ એ જ વસ્તુ કરવાની છે કે અહીંયા જે આપણને ડાયલોગ આપ્યો છે ને, એ ડાયલોગને સમજવાનો છે અને સમજ્યા પછી એની જેવા બીજા હજી ઘણા પણ ડાયલોગ બનાવવાના છે. ચાલો શરૂઆત કરીએ. પાર્ટ વન શું કહે છે? ઇન અ ગાર્મેન્ટ શોપ, એટલે કે કપડાની દુકાનમાં ગયા છે. રુચિર અને તેના મમ્મી માલાબેન, આ બે જણા વચ્ચેનો સંવાદ આપ્યો છે. ચાલો સંવાદ સમજીએ. ભાષાંતર પણ આપણને આપ્યું છે. મમ્મી શું કહે છે? મમ્મી લુક, કે મમ્મી જો, what an arrangement, કે કેવી સરસ ગોઠવણ છે, બહુ સુંદર રીતે ગોઠવણ કરેલી છે દુકાનમાં. તો માલાબેન કહે છે, યસ ડિયર, હા વહાલા. Which T shirt do you like? તને કયું ટી શર્ટ ગમે છે? તો રુચિર કહે છે, the black one, કાળા કલરનું, કાળા કલરનું ટી શર્ટ ગમે છે. માલાબેન પૂછે છે, વાય, કેમ કાળા કલરનું કેમ ગમી ગયું? તો રુચિર કહે છે, It's a perfect match for my jeans, કે એ મારી જીન્સ સાથે એકદમ અનુકૂળ છે, એકદમ મેચિંગ વાળું જીન્સ છે, જીન્સ સાથે એકદમ મેચિંગ વાળું ટી શર્ટ છે. માલાબેન કહે છે, નાઇસ ચોઇસ, સરસ પસંદગી કરી તે. રુચિર કહે છે, thank you. તો આ હતી વાતચીત અને આ વાતચીત ઉપરથી આપણને હવે શબ્દો આપ્યા છે જીન્સ, શર્ટ, સલવાર કમીઝ, પંજાબી ડ્રેસ. આ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે, સંવાદ બનાવવાના છે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા જીન્સની. રોહિત અને હર્ષદભાઈ જાય છે, બાપ દીકરો બે. તો રોહિત કહે છે, ફાધર લુક, પપ્પા જુઓ, what an arrangement, કેવી સરસ ગોઠવણ છે. હર્ષદભાઈ કહે છે, Yes son, which jeans do you like? તને કયું જીન્સ ગમે છે? તો રોહિત કહે છે, the dark blue one, કે ડાર્ક બ્લુ કલરનું જીન્સ મને વધારે ગમ્યું. તો હર્ષદભાઈએ પૂછ્યું, કેમ? તો રોહિત કહે છે, I have got many light blue jeans, કે મારી પાસે ઘણા બધા લાઇટ બ્લુ જીન્સ છે, મારી પાસે એકેય ડાર્ક બ્લુ નથી, એટલે મારે હવે ડાર્ક બ્લુ લેવું છે. તો હર્ષદભાઈ કહે છે, નાઇસ ચોઇસ, સારી પસંદગી છે. રોહિત કહે છે, thank you. Okay, પૂરું. હવે શર્ટની વારી આવશે. ચાલો શર્ટમાં જોઈએ. કેતન અને મોના વચ્ચેનો સંવાદ કરાવ્યો છે. કેતન કહે છે, Mona, this is a good shop, કે મોના, એક સારી દુકાન છે. મોના કહે છે, Yes Ketan, which shirt do you like? તને કયો શર્ટ ગમ્યો? તો કેતન કહે છે, the white one, સફેદ રંગનો. મોનાએ પૂછ્યું, કેમ, વાય? તો કેતન કહે છે, It's my favourite colour, એ મારો પસંદીદાર રંગ છે, મારો મનપસંદ રંગ છે. મોના કહે છે, ગુડ ચોઇસ, સારી ચોઇસ. કેતન એનો આભાર માને છે, thank you કહી દે.
આગળ વધીએ. આગળ જે છે આપણને શું સલવાર કમીઝ જે છે એની વાત કરી છે. તો આશા જે છે એની મમ્મીને કહે છે, કોને? નીલાબેનને, કે "Mummy, look what an arrangement", કે કેવી સરસ ગોઠવણ કરી છે. નીલાબેન કહે છે, "Yes dear, which salwar kameez do you like?" કે હા, તને કઈ સલવાર કમીઝ ગમી? તો આશા કહે છે, "The red one", લાલ કલરની. નીલાબેન કહે છે, "વાય? કેમ એવું ગમ્યું?" તો આશા કહે છે કે "It's a perfect match with my new necklace", કે એ મારા નવા નેકલેસ સાથે, નેકલેસ એટલે ગળાનો હાર આવે ને, એનું ઘરેણું આવે એવું, તો એની સાથે પરફેક્ટલી મેચ થાય છે. તો નીલાબેન કહે છે, "It's a beautiful", આ બહુ સુંદર છે. આશા કહે છે, "Thank you." પછી હવે શું ખબર, હવે શું લેવાનું છે? હવે લેવાનું છે પંજાબી ડ્રેસ. તો સોનલ અને મોનલ વચ્ચેની વાતચીત. સોનલ કહે છે, "મોનલ, લુક", કે મોનલ જો, bag this is a big shop, દુકાન બહુ મોટી છે. મોનલ કહે છે, "Yes dear, which Punjabi dress do you like?" તને કયો પંજાબી ડ્રેસ ગમ્યો? તો સોનલ કહે છે, "That yellow one", આ પીળા કલરનો. મોનલ કહે છે, કેમ? વાય? તો સોનલ કહે છે, "It has a nice embroidery on it", એના ઉપર સારી એવું એમ્બ્રોઇડરીનું કામ કરેલું છે. મોનલ કહે છે, "Yes, it is beautiful", કે હા, તે બહુ જ સરસ છે. સોનલ એનો આભાર માની લે. આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બીજો આપ્યો છે કે ઇન અ પ્રોવિઝન શોપ, એટલે કે એક દુકાન, બરોબર, કે જ્યાં જનરલ સ્ટોર, બધી વસ્તુ મળતી હોય ને, એવી દુકાનમાં જે છે વાતચીત થાય છે. ચાલો આ વાતચીત સમજીએ અને આના પછી બીજા પણ આના જેવા સંવાદ બનાવવાના થશે. આશા અને શોપકીપર એટલે કે દુકાનદાર વચ્ચેની વાતચીત. આશા કહે છે, "એક્સક્યુઝ મી", એટલે કે માફ કરો. તો શોપકીપર શું કહે છે, દુકાનદાર, કે "Yes little pretty doll", કે હા, નાની એવી સુંદર ઢીંગલી, "What can I do for you?" હું તમારા માટે શું કરી શકું? તો આશા કહે છે કે "My mother wants red buttons for my dress", કે મારા મમ્મીને મારી માટે ડ્રેસના લાલ બટન જોતા છે. તો દુકાનદાર શું કહે છે? "How many buttons does your mother want?" તારા મમ્મીને કેટલા બટન જોતા છે? How many, સંખ્યા પૂછી લીધી કે તારા મમ્મીને કેટલા બટન જોતા છે? તો આશા કહે છે, "She wants one dozen", એને એક ડઝન, ડઝન એટલે કેટલા થાય? બાર. એને બાર બટન જોતા છે. દુકાનદાર કહે છે, "Here you are", કે આ રહ્યા, લે, લઈ લે. આશા કહી દે છે શું એને? Thank you. ચાલો, આવી રીતે બટનની જેમ sugar, biscuit, tea, wheat, chocolates, compass box, આ વસ્તુ માટે જે છે ખરીદી કરવા જવાનું છે. ખાંડ છે શુગર એટલે, બિસ્કિટ તો આપણને ખ્યાલ જ છે, ટી એટલે કે ચા, વીટ એટલે કે ઘઉં અને ચોકલેટ્સ, પછી કંપાસ બોક્સ. ચાલો શરૂઆત કરીએ શુગરથી. તો દીપ શું કહે છે કે "એક્સક્યુઝ મી", અને શોપકીપર કહે છે, "Yes son, what can I do for you?" તમારા માટે શું કરી શકું? તો દીપ કહે છે, "My mother wants some sugar", મારા મમ્મીને થોડી ખાંડ જોઈએ છે. તો શોપકીપર કહે છે, "How much sugar does your mother want?" તારા મમ્મીને કેટલી ખાંડ લેવી છે? તો દીપ કહે છે, "She wants one kilogram sugar", એક કિલો આપો ને. તો દુકાનદાર કહે છે, "Here you are." બોલો, thank you કહી દેશે. પૂરું. હવે બિસ્કિટ વાળી વાત.
તો નિશા અને શોપકીપર વચ્ચેની વાતચીત. નિશા કહે છે, "Excuse me." Shopkeeper કહે છે, "Yes, what can I do for you?" Nisha કહે છે, "My mother wants some biscuits." મારા મમ્મીને થોડાક બિસ્કિટ જોઈએ છે. તો શોપકીપર કહે છે, "How many?" કેટલા પેકેટ? How many packets? તો નિશા કહે છે, થ્રી પેકેટ્સ, એટલે કે ત્રણ પેકેટ આપો ને. તો શોપકીપર કહે છે, "Here you are." આ રહ્યા. અને નિશા કહે છે, "Thank you." Okay, સંવાદ પૂરો થઈ ગયો. આગળ આગળ શું લેવાનું છે? ટી લેવા જવાની, ચા લેવા જવાની છે. તો કોમલ કહે છે, "Excuse me." દુકાનદાર કહે છે, "Yes dear, what can I do for you?" તમારા માટે શું કરી શકું? તો કોમલ કહે છે કે "My mother wants some tea." મારા મમ્મીને થોડીક ચા જોતી છે. દુકાનદાર કહે છે, "How much?" કેટલી? કોમલ કહે છે, પાંચસો ગ્રામ. દુકાનદાર કહે છે, "Here you are." કોમલ એનો આભાર માનશે, બરોબર? આગળ હવે લેવા જવાનું છે શું? શું લેવા જવાનું છે હવે? ઘઉં લેવા જવાના છે, વીટ લેવા જવાના છે. તો વિનય અને શોપકીપર વચ્ચેની વાતચીત છે. વિનય કહે છે, "Excuse me." Shopkeeper કહે છે, "Yes, what can I do for you?" તો વિનય કહે છે કે "My mother wants some wheat." મારા મમ્મીને થોડો ઘઉં જોતો છે, થોડા ઘઉં જોતા છે. તો શોપકીપર પૂછે છે, "How much wheat does your mother want?" તમારા મમ્મીને કેટલા ઘઉં લેવા છે? તો વિનય કહે છે, "She wants one kilogram." તેને એક કિલો ઘઉં જોતા છે. દુકાનદાર પૂછે છે, કહે છે ને, "Here you are." આ રહ્યા. વિનય તેમનો આભાર માને છે. અલી અને શોપકીપર વચ્ચેની વાતચીત છે. અલી કહે છે, "Excuse me." દુકાનદાર કહે છે, "Yes son, what can I do for you?" તો અલી કહે છે કે "My mother wants some chocolates." મારા મમ્મીને થોડીક ચોકલેટ લેવી છે. દુકાનદાર પૂછશે, How many how many chocolates does your mother want?" તમારા મમ્મીને કેટલી ચોકલેટ લેવી છે? અલી કહે છે, "She wants two dozen." એને બે ડઝન ચોકલેટ લેવી છે. બે ડઝન એટલે શું થાય? તો કે બે ડઝન એટલે થાય ટ્વેન્ટી ફોર, ચોવીસ ચોકલેટ. તો શોપકીપર પૂછશે, કહે છે ને, "Here you are." આ લ્યો. પછી અલી એનો આભાર વ્યક્ત કરી દેશે. પછી આગળ વધીએ. હવે લેવાનું છે શું? Compass box. તો ઈશિતા અને દુકાનદાર વચ્ચેની વાતચીત. ઈશિતા કહે છે, "Excuse me." દુકાનદાર કહે છે, "Yes, what can I do for you?" તો ઈશિતા કહેશે કે "I want a compass box." મારે કંપાસ બોક્સ જોતો છે. તો શોપકીપર પૂછશે, "Which colour?" કયા રંગનો? ઈશિતા કહે છે, "રેડ વન પ્લીઝ." કે લાલ કલરનો આપો ને. દુકાનદાર કહે છે, "Here you are." આ લ્યો. ઈશિતા કહી દેશે એને. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે છે આપણે શબ્દોના આધારે ખાલી અમુક અમુક શબ્દો જ ફેરવવાના રહે છે, જે શબ્દોના આધારે ઉપરના જોયેલા ડાયલોગમાંથી જ જે છે આપણે બનાવવાના હોય છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર ચાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ત્રણની એક્ટિવિટી નંબર પાંચ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.